બોલો કૃષ્ણ કનૈયા લાલ કી
જય. બોલજો.
મજબૂત ભાઈ, એક નંબર ભાઈ, મજબૂત યાર.
જોરદાર ને?
હું તમારો ફ્રેન્ડ છું.
અરે thank you so much મારા ભાઈ.
મારા ભાઈઓ બધા લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરજો.
Thank you so much મારા ભાઈ. ગુડ મોર્નિંગ મહાદેવ, કેમ છો બધા? મજામાં? જય દ્વારકાધીશ બધાને. આપણે સવારમાં ઉઠી ગયા છીએ, વાગી ગયા છે અત્યારે 8:40 થઈ ગઈ છે. હવે થોડી વારમાં બહાર આપણે જવાનું છે એક બહુ જ મસ્ત જગ્યાએ, અને એ જગ્યા તમે થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ હશે કે આપણે ક્યાં જવાના છીએ અત્યારે. તો અત્યારે ફ્રેશ થઈ ગયા છે, મસ્ત તૈયાર પણ થઈ ગયા છે અને મારું બેગ પણ રેડી થઈ ગયું છે. હું જ્યાં જાઉં ત્યાં બેગ લઈને જાઉં છું, તો બેગ લઈને જવાનો છું અત્યારે. તો રૂમ ઉપર છું, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું, ફોનમાં ચાર્જર ફૂલ કરી નાખ્યું છે એટલે વ્લોગ બનાવી શકું. અને અત્યારે આપણે જવાના છીએ ઇસ્કોન Radhe Krishna મંદિરે દર્શન કરવા માટે. હમણાં 2 દિવસ માટે એક્ઝામની રજા છે એટલે મને એમ થયું કે ચલો ઇસ્કોન જતા આવીએ, શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરતા આવીએ, રાધાજીના દર્શન કરી આવીએ અને ફરીથી પાછું એક લાઈફની એક સ્ટ્રગલ ચાલુ કરી દઈએ. અને હવે મારા વ્લોગો કન્ટિન્યુઅસ આવવાના છે, તો પ્લીઝ જે લોકો નવા આવેલા હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાઈ નાખજો, એટલે જેથી તમારામાં ફટાફટ મારા વ્લોગની નોટિફિકેશન આવતી રહેશે. અને આપણે વ્લોગ અપલોડ કરવાનો ટાઈમ છે 2 વાગ્યે, તો ડેઈલી 2 વાગે વ્લોગ અપલોડ થઈ જશે, તો જોવાનું ભૂલતા નહીં. અને પ્લીઝ ગાઈસ, તમારા સપોર્ટની બહુ જ જરૂર છે, કારણ કે છે ને જ્યારે નાના માણસને હંમેશા નાના માણસો જ ઉપર લઈ જાય છે, મોટા માણસો તો કદાચ પોતાના મતલબથી જ સાથ આપતા હોય છે. તો આ નાના માણસને તમારે જેવા નાના માણસો સપોર્ટ કરશે ને તો બહુ આગળ જઈ શકશે. તો પ્લીઝ મહેરબાની કરીને સપોર્ટ કરજો અને તમારા સપોર્ટની બહુ જરૂર છે. તો ચલો ગાઈસ, ફટાફટ જઈએ રાધાકૃષ્ણના દર્શન કરવા માટે. તો ફટાફટથી પેલા બેગ લઈને નીચે જાઉં છું અને પછી જવાના છે આપણે એપ્રિલ પાર્ક, એપ્રિલ પાર્કથી થલતેજ, થલતેજથી પછી રિક્ષા પકડીને પછી જવાનું છે રાધાકૃષ્ણના દર્શન કરવા ઇસ્કોન Radhe Krishna મંદિર. તો ચલો ફટાફટ જઈએ Radhe Krishna મંદિરે. તો ગાઈઝ, ભાઈબંધ એમ કહે છે કે મારી પાસે બિસ્કિટ પડ્યા છે, તો તું ચા લઈને આવે, તો આપણે ચા લેવા જઈએ છીએ. ફટાફટ ચા લઈને નાસ્તો કરી લઈએ અને પછી જઈએ ઇસ્કોન Radhe Krishna મંદિરે દર્શન કરવા માટે. સવારનું વાતાવરણ તમે જોઈ શકો છો, બહુ જ મસ્ત છે. તો ચલો ચા લઈ આવીએ ફટાફટ. અને જો શ્રીરામનું મંદિર છે, જય શ્રીરામ કોમેન્ટ કરી દેજો.
I remember the streetlights on the corner by the park we used to stay and drink past midnight till the sunrise, talking shit, a couple kids, we were friends.
તો ગાઈઝ, આપણે 20 રૂપિયાની ચા લઈ લીધી છે મસ્ત. તો ફટાફટ જઈએ અને ચા અને બિસ્કિટ ખાઈ લઈએ. તો હવે આપણે નીકળી ગયા છીએ ઇસ્કોન જવા માટે, તો ફટાફટ જઈએ Radhe Krishna દર્શન કરવા માટે. હવે પહેલાં તો શું કે મેટ્રોએ જવાનું છે રિક્ષા પકડીને. ચલો જઈએ.
I remember the streetlights on the corner by the park we used to stay and drink past midnight till the sunrise, talking shit, a couple kids. We were friends that turned to lovers. Yeah, we fell into each other.
તો ચલો ગાઈસ, ટિકિટ લઈ લીધી છે ને હવે આપણે જઈએ છીએ થલતેજ રાધા કૃષ્ણના દર્શન કરવા માટે. મળીએ થલતેજ, એટલે ઇસ્કોન જવાનું છે આપણે. થલતેજ અત્યારે મેટ્રોમાં જવાનું છે અને ત્યાંથી જવાનું છે આપણે રાધા કૃષ્ણના દર્શન કરવા માટે.
But our love burned out like a cigarette, and I'm wishing that I would've said, I hope you're happier now, now that I'm gone and moving on. I know you wish I was burning in hell, and all you want is the memory left. And I still think about you sometimes, when I'm fucked up in the middle of the night. I know you wish I was burning in hell, but I still wish you well. I hope you're happier now.
તો ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ રાધાકૃષ્ણના મંદિરે ઇસ્કોન. તો ચલો ફટાફટ કરીએ રાધાકૃષ્ણના દર્શન અને તમને દેખાડું Iscon mandir. તો ફાઇનલી ગાઈઝ, આપણે આવી તો ગયા છે, પણ હવે આરતીનો ટાણું છે તો મંદિર બંધ છે. તો આડી થોડીક જ વારમાં દરવાજા ખુલશે ને આપણે રાધાકૃષ્ણના દર્શન કરીશું. તો ચાલો થોડીક વાર માટે વેઇટ કરીએ.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી
જય.
તો ફાઇનલી ગાઈઝ, આપણે રાધાકૃષ્ણના દર્શન કરી લીધા છે ને બહુ જ મજા આવી છે ને દિલને સુકૂન મળવાનું તો એ મળી લીધું છે ને. તો હવે છે ને આપણે જઈએ છીએ પાછા, ખબર નહીં ક્યાં જઈએ છીએ, બટ જઈ રહ્યા છે. તો ચાલો. તો ગાઈઝ, આપણે ઇસ્કોનથી આવ્યો ને તો શું કે ભાઈબંધ મળી ગયા. કેમ છે ભાઈ, મજામાં? શું નામ છે?
મજા મજા. રોશન.
રોશનભાઈ, તમારું નામ?
રોનક.
તો આપણા ફેન ફોલોવર છે ને હાથીજણથી આપણને મળવા માટે આવ્યા એવું ગણો તો. ભાઈ, કેવા વિડીયો લાગે, સાચું બોલજો.
મજબૂત ભાઈ, એક નંબર ભાઈ, મજબૂત યાર.
જોરદાર ને?
હું તમારો ફ્રેન્ડ છું.
અરે thank you so much મારા ભાઈ. તો ચલો ગાઈઝ, મળીએ. ફાઇનલી ગાઈઝ, આપણે આપણા ફેન ફોલોવરને મળી લીધું છે ને Iscon mandir દર્શન પણ કરી લીધા છે. તો હવે થોડી વારમાં આપણે જઈ રહ્યા છીએ ગાર્ડનમાં, થોડોક આટો મારીએ, ફરીએ. અને આજે કદાચ ફેન ફોલોવર મળવા આવવાના છે 8:45 કદાચ. તો ગાર્ડનમાં વેઇટ કરવાનો છે, મારે જઈને મારા ફેન ફોલોવરનો વેઇટ કરવાનો છે. તો ચલો ફટાફટ જઈએ ગાર્ડનમાં, ત્યાં થોડુંક ફરીએ અને થોડો વિડીયો ક્રિએટ કરવાનો બાકી છે એ કરી નાખીએ. અને એક્ઝામ આવે છે તો ફટાફટથી વિડીયો ક્રિએટ કરીને પછી ઘરે આવીને પછી વાંચીએ, કેમ કે વાંચવાનું હમણાં બહુ વધી જાય છે, 2-3 કલાક વાંચવું પડે છે. તો ચલો ગાઈઝ, ગાર્ડનમાં જઈએ. મારો બિગ ફેન આવી ગયો છે. કેમ છે? હા હા, આ લાઈન ક્યાં ફરે છે? ઓય, આ લાઈન ક્યાં ફરે છે?
આનંદ
હા હા, ઘેર રાખીશ, આ નીચે ના મૂકતો ને.
ઘેર.
ચલો ગાઈઝ, અત્યારે ગાર્ડનમાં આવ્યો હતો ને અમારા ફેન ફોલોવર બધા મળી ગયા છે. કેમ છે ભાઈ, મજામાં?
મજામાં.
તો વાંધો નહીં. તો ચલો ગાઈઝ, પેલા ફોટો શૂટિંગ કરી લઈએ થોડું, ભાઈને બધાને ફોટો પાડાવવા છે. તો ચલો ફોટો કરીએ.
I remember the streetlights on the corner by the park we used to stay and drink past midnight till the sunrise, talking shit, a couple kids. We were friends that turned to lovers. Yeah, we fell into each other, but our love burned out like a cigarette. And I'm wishing that I would've said, I hope you're happy.
તો કેવા વિડીયો લાગે છે મિત્ર તને?
તમારો વિડીયો બહુ સારો હોય. તમારે જીવની સ્ટોરી એટલે જીવની વિડીયો એટલે બહુ મસ્ત લાગે.
હા હા હા,
બહુ મસ્ત અમે તમારી વિડીયો સ્ટોરીઓ મેલીએ. હા, રોજ.
ક્યાં બાત હે મારા વાલા, thank you so much મારા ભાઈ. કેમ લાગે તમને બધાને?
બહુ મસ્ત યાર, નંબર.
તો વાંધો નહીં. મિત્ર, તને કેવું લાગે છે? એક નંબર.
50 बार बोल रहे हैं, पढ़ने निकले वाले छात्रों को राजनीति से दूर रहना चाहिए, हैं?
તો ગાઈઝ, આજે છે ને આપણે ફેન ફોલોવર મળીને આમ જો દિલને જે ખુશી મળી છે, હા હા, એની વાત ના પૂછો. કારણ કે નહીં કે કોઈક નાના માણસને જ્યારે બધાનો પ્રેમ વહાલ મળતો હોય ને ત્યારે જે મજા આવે ને, અંદરથી જે ખુશીઓ મળે ને, આજે મને મળી છે યાર. Thank you so much guys, કે આટલો બધો પ્રેમ આપ્યો છે ને આટલો બધો પ્રેમ આપતા રહેજો યાર.
મારા ભાઈઓ બધા લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરજો.
Thank you so much મારા ભાઈ.
1 hour later.
તો ગાઈઝ, આપણે જમવા માટે આવી ગયા છે મસ્ત ભાત અને દાળ. દાળ ભાત ખાવાનો વિચાર હતો તો દાળ ભાત ખાઈ લઈએ શાંતિથી અને પછી હવે જઈએ ઘરે. તો ચલો ફટાફટથી, ફોનમાં ચાર્જર નથી એટલે પાવર બેંક લાવ્યો છું, તો પાવર બેંકમાં ફટાફટ ચાર્જર કરી લઈએ અને દાળ ભાત છે તો દાળ ભાત જમી લઈએ. ચલો તો ગાઈઝ, આપણે જમી આવ્યા છે ને તો હવે શાંતિથી સૂઈ જઈએ. આજનો વ્લોગ આપણે અહીંયા ખતમ કરીએ છીએ. તો મળીએ એક નવા જ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, મહાદેવ.